ગમે તને?
હવે.
મસ્ત. આ જનકનો બ્લાઝો, ટી શર્ટ તારું બધા. મસ્ત હો, કલર એ મસ્ત. અને નવ્યા માટે, <laughs> નવ્યા માટે મગ. લે, આ તારા મગ ખાવાના હો, તાર બાપી એ તારા માટે હો. તાર લુગડા નહીં લાય ને એ પડતા કર્યા. લઈ રે, એ તારા માટે.
અમાર લેખી.
અને શાકભાજી કેટલું બધું લાવ્યું છે, બટાકા ને ટોમેટા, કોબીજ, લીલા મરચાં, લીલી ડુંગળી, આદુ. ગમે કપડાં? ગમે જાગુ તને?
હવે.
તારા મેં જાગુ. તાર નિશાળને કપડાં લાયા હે ને જણું એ તો લેતા. મસ્ત હે હો. મસ્ત લાગશે.
લાય.
આ જાગૃતિના અને આ જનકના.
મારું સારું છે.
નવ્યા, મગને બટકા ભરે હે. હા, બાફીને ખાવાના બેટા, બાફીને ખાવાના હો. હમણાં બની આલુ તન તો ખાવાય. હું બની આલુ બનાવેલું. લે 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 લે. હા હા,
મારા કપડા લઈ લો. ऐसे नहीं करते બહેન. જાનુ, મારે તો આજુ હે અને મોટું પણ.
મારા માટે પણ મેં નવી ટી શર્ટ લાવી છે, બતાવજે પહેરવાની.
દેખો, પહેરી પણ દીધી.
કેવી છે? મસ્ત.